બુદ્ધિ કહેવાય, કરેક્ટર આવડે એ સદબુદ્ધિ કહેવાય. કરેક્ટર જેનું સારું છે એને કદાચ કમ્પ્યુટર નહીં આવડે ને, don't worry, don't worry, એની પાસે બુદ્ધિ ઓછી છે પણ સદબુદ્ધિ સરસ છે. હું તમને આવા પચાસ એક્ઝામ્પલ આપી શકું છું, પણ તમને એટલું જ કહેવા માંગુ છું, જ્યારે જ્યારે આવા પ્રસંગો આવે ને ત્યારે ત્યારે તમે મારી શિબિરને યાદ કરી તમારી સદબુદ્ધિને પ્રદર્શિત કરજો. ત્રણ ભાઈ, બાપ મરવા પડ્યો, એક કરોડ રૂપિયા હતા બાપ પાસે, અને બાપે ત્રણેયને ભેગા કર્યા છે. દીકરા, મને લાગે છે કે હવે હું બહુ લાંબુ નહીં જીવી શકું, આ એક કરોડ રૂપિયા તમને ત્રણેયને સરખા ભાગે આજે મારે વેચી દેવા છે. તેત્રીસ લાખ, તેત્રીસ લાખ, તેત્રીસ લાખ, હવે કેટલા બચ્યા? છોડાય એટલે તેત્રીસ હજાર, તેત્રીસ હજાર, તેત્રીસ હજાર, હવે કેટલા બચ્યા? એક હજાર. એટલે કેટલા આપવાના? ત્રણસો, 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 કેટલા બચ્યા? સો. હવે તેત્રીસ, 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 હવે નહીં છોડવાનો રૂપિયો. બાપે તેત્રીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા આપ્યા. ત્રણેયને કહી દીધું સરખા ભાગે તમને આપી દઉં છું, રૂપિયો બચ્યો છે, ત્રણે ભેગા મળીને ભંડારમાં નાખી આવજો, પણ તેત્રીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા તમને ત્રણેયને સરખા ભાગે વેચું છું. અને જ્યાં બે ભાઈએ હા પાડી, નાનો ભાઈ ઉભો થઈ ગયો, પપ્પા આ સોદો મને માન્ય નથી. મરતા બાપને થયું આ એટેક નહીં આવે તોય આવી જશે. આમાં મેં ક્યાં કઈ ગડબડ કરી? ત્રણેયને મેં સરખા ગણ્યા છે, હું ત્રણેયને જયારે સરખા આપું છું ને નાનો ના પાડે છે. કેમ ભાઈ, તને શું વાંધો છે? બસ મને આ સોદો માન્ય નથી. બાપ બે મોટા દીકરાની સામે જુએ છે. મોટા દીકરાઓ કહે છે, પપ્પા એક કામ કરો, એને કદાચ એટલા ઓછા પડતા હશે, અમને બેને પચીસ પચીસ આપો, એને પચાસ આપી દો. બાપ કહે છે તમે આટલું જતું કરવા ગયા? હા પપ્પા, અમે જતું કરશું. બાપ કહે ઠીક છે, તમને બેને પચીસ એને પચાસ, સીધા ડબલ થઈ ગયા ને, હવે તો રાજી ને. અને છોકરો કે આ સોદો પણ મને મંજૂર નથી. આખું ઘર બેઠું છે, ત્રણેયની પત્નીઓ બેઠી છે. મોટા બેવની વાઈફ નાના દીકરાની વાઈફની સામે જોયા કરે છે અને કહે છે, હમ આ તારો ધણી. છે કોઈ સંતોષ? જેટલું મળે એટલું એને ઓછું પડે છે. ઓલીની આંખમાંથી આંસુની ધાર ચાલે છે. આજે અમને થયું છે શું? કોઈ દિવસ નહીં ને આ વખતે કેમ આવા આડા ફાટ્યા છે? પપ્પાની તબિયતની સામે નથી જોતા ને પોતાના રૂપિયાની સામે કેમ જોયા કરે? નહીં પપ્પા, સોદો પણ મને માન્ય નથી.
બે મોટા ભાઈ અંદર અંદર મસલત કરે છે. નાનો ભાઈ જિંદગીમાં કરે આવું ન કરે, આજે કેમ પૈસાની બાબતમાં આડે પાટે ચડી ગયો છે? તો બે ભાઈએ ભેગા થઈને પપ્પાને કીધું, પપ્પા તમે એને જ પૂછી લ્યો, એને કેટલા જોઈએ છે, એને જેટલા જોઈએ એટલા આપી દો, સાહીઠ લાખ, સિત્તેર લાખ, પછી જે બચશે ને એ બેમાંથી અમે અડધા અડધા કરી લેશું. અને એ વખતે નાના ભાઈને બાપ કે છે, બેટા બોલ હવે તને કેટલા જોઈએ છે? અને છોકરો ઊભો થયો, પપ્પા હું કહું એ રીતના જ જો તમે તમે ભાગ પાડવાના હો તો બરાબર સાંભળજો અને એ જ રીતના ભાગ પાડજો. તો મારી વાત એટલી જ છે, પપ્પા અમે ત્રણ ભાઈ છીએ, આ ત્રણ ભાઈની જેટલી ઉંમર છે એ મુજબના ભાગ પાડી દો. મોટા ભાઈ પાંત્રીસના છે, એમને પાંત્રીસ લાખ આપો. વચલા ભાઈ ચોત્રીસના છે, એમને ચોત્રીસ લાખ આપો. હું એકત્રીસનો છું, મને એકત્રીસ લાખ આપો. મારા બે મોટા ભાઈના દીકરાઓ છે, એમના ખર્ચા વધારે હોય, મારે આજે દીકરો નથી, મારા ખર્ચા ઓછા છે, માટે મને પૈસા ઓછા આપજો, એમને બેને વધારે આપજો. અને આ સાંભળ્યા પછી ભાઈની આંખમાંથી આંસુ, બે જેઠાણીની આંખમાં આંસુ, પત્નીની આંખમાં આંસુ, બધા એકબીજાને ભેટી પડ્યા અને બાપની આંખ ગંગા અને જમના વયા કરે. અને બાપ દીકરા નાના દીકરાને પોતાના ખોળામાં નાખી આંસુ પાડી પાડીને એનો અભિષેક કરીને કે છે, દીકરા આવતા જન્મમાં મને જો દીકરો મળે તો તારા જેવો મળજો.